અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શિક્ષણ નગરી તરીકે ઓળખાતું હોય છે, પરંતુ મોડાસા નગરમાં ટ્રાફિક વ્યવસ્થા અને કાયદાની સેહ શરમનો છેદ ઉડી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલ રમજાન મહિનો ચાલી રહ્યો છે, ત્યારે મોડાસા બસ સ્ટેશનથી કોલેજ સુધી દરરોજ રોજો ખોલવાના સમયે જ પબ્લિક બજારમાં ખરીદી કરવા કીડિયારાની જેમ ઉમટી પડે છે, પરંતુ આ માર્ગ ઉપર કોઈ પોલીસકર્મી હાજર ન હોવાથી ટ્રાફિક જામ થતો જોવા મળી રહ્યો છે અને લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે મોડાસાની મખદુમ ચોકડી પર કોઈ કારણોસર બસ બંધ પડી જવાથી વાહનોની બંને બાજુ લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે એવામાં જ રોજો પૂરો થવાનો સમય હતો, જેથી ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો. ત્યારે મોડાસામાં અરવલ્લી જિલ્લા પોલીસનું વડું મથક પણ છે, ત્યારે કાયમ માટે ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને નિયમોનું ચુસ્તપણે પાલન થાય તેવી પણ હવે લોકમાંગ ઉઠવા પામી છે.